કે શું આપનું નામ?
મારું નામ સોલંકી રાજેશભાઈ શિવાભાઈ, થાનગઢ, સુરેન્દ્રનગર જિલ્લાના બીએસપી બહુજન સમાજ પાર્ટીના હું ઉપાધ્યક્ષ છું. થાનગઢ વોર્ડ નંબર ચાર તથા વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર સાત એમ કરીને કુલ ત્રણ વોર્ડમાં અમે નવ ઉમેદવારો થાનગઢની જે નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ છે તેને મેદાનમાં ઉતાર્યા છે. ત્રણ વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચાર તથા વોર્ડ નંબર સાત આ ઉમેદવાર બહુજન સમાજ પાર્ટીના સક્ષમ, મજબૂત, નીડર અને હોનહાર છે. તો થાનગઢની વોર્ડ નંબર ત્રણ, ચાર અને સાતની જનતાને હું કહેવા માગું છું કે નીડર, નિર્ભય અને સક્ષમ હોય એવા ઉમેદવાર બહુજન પાર્ટી દ્વારા જ્યારે મૂકવામાં આવ્યા છે થાનગઢ નગરપાલિકામાં, તો હું આપ સર્વને જનતાને અપીલ કરવા માગું છું કે બહુજન સમાજ પાર્ટીના આ ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાવો.